દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. વલસાડ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો છે. pardi, વાપી સહિત આસપાસના પંથકમાં વરસાદ નોંધાયો છે. ઉમરગામ અને આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. તો દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અલગ અલગ જિલ્લામાં દક્ષિણ ગુજરાતના તમામ જગ્યાએ વાદળછાયા વાતાવરણ સાથે વરસાદની શરૂઆત થઈ છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. મેઘરાજા હવે સૌથી પહેલા દક્ષિણ ગુજરાત પર મહેરબાન થયા છે. મેઘમહેર દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક થઈ રહી છે. જે વરસાદની લોકો કાગડોળે રાહ જોઈ રહ્યા હતા, તો મેઘરાજા હવે પધારી ચૂક્યા છે. વરસાદ વરસી રહ્યો છે, વાદળછાયું વાતાવરણ છે, તો લોકો વરસાદની ક્યાંક મજા પણ લઈ રહ્યા છે, કારણ કે પહેલો પહેલો વરસાદ છે એટલે લોકો ઠંડક અનુભવી રહ્યા છે. વરસાદની મજા લેતા રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે. તો બીજી બાજુ કેટલીક જગ્યાએ એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે કે હજુ તો વરસાદની શરૂઆત અને ત્યાં જ પાણી ભરાઈ ગયા છે. વલસાડમાં પણ વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ હતી.